નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અમદાવાદમાં એક ટાંકી બની મોતનો કૂવો. ટાંકી સાફ કરવા ઉતરેલ ત્રણ કામદારો ગુંગળાઈને મૃત્યુ પામ્યા. અમદાવાદમાં એક ટાંકી બની મોતનો કૂવો. સીવેજ ટેન્કની અંદર ત્રણ યુવકો સફાઈ માટે ઉતર્યા અને ગુંગળાઈને મરી ગયા. આ ત્રણેય શ્રમિકનું મોત સીવેજ ટેન્કમાં થયેલ ગેસ ગળતરથી થયું. દાણી લીમડા વિસ્તારમાં આવેલ એમકે ક્રિએશન નામની કંપની, જે કપડાં ધોવાનું કામ કરે છે, ત્યાં બન્યો બનાવ. એક વ્યક્તિ ટેન્કમાં પડી ગયો, બીજો વ્યક્તિ અને ત્યારબાદ ત્રીજો કામદાર બચાવવા ગયો અને ત્રણેયના થયા મોત. અમદાવાદની એલજી હોસ્પિટલમાં આ ત્રણેયને ખસેડવામાં આવ્યા, જ્યાં મૃત જાહેર કરાયા. પ્રાથમિક રીતે કોઈ સેફ્ટી ઉપકરણો સ્થળ ઉપરથી મળ્યા નથી. દાણી લીમડા પોલીસે એફઆઈઆર નોંધી જવાબદારોની ધરપકડ કરી છે. દર્શક મિત્રો, આજે તારીખ 16 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.